જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ફાઇનલી સવાર સવારમાં સીધા આવી ગયા છીએ ઉતરીને ઘરે.
વહેલા હમ જસ.
કેમ છે મમ્મી? ઉઠી ગઈ આવડી વહેલી તું?
હમણાં જ ઉઠી જ.
કેટલા? હજી તો લગભગ 5 જ વાગ્યા.
વિવેક ભણેલ ખરો.
હા
ભાઈ 4 વાગે ઉતરશે એટલે ઓના રાખતો હોય.
હા,
આવતો રહેશે તો દિવસને મોડો આવે.
કેમ છે તબિયત પાણી તમારા?
મજા છે,
તારા આગળ મજા જ નથી આવતી. એક દિવસ દૂર જાય તો એમ લાગે જાણે ખપે એટલે તમે બારે રખડી આવો દુનિયાને છેડે, પણ શાંતિ તમને ઘરે જ થાય.
મજા છે. આ ઘર સિવાય સંતોષ એ તો છે જ ને, ઘર સિવાય.
અને હવે સરપ્રાઈઝ ક્યાં પહોંચ્યું આપણું?
આજ જાવો જો, આજ જાવો ચુનરી વરવા.
આજ જાને કા હે? એટલે આજ જે છે શનિવાર. આ Vlog તો ભલે તમે કાલ જોશો, એટલે કાલ સુધી ખુશખબરી મળી ગઈ હશે.
હમ હમ
તો ફાઇનલી મજા આવે, મજા આવે ને
આવે જ ને, આવે જ ને.
તો બસ.
સારા કામમાં તો મજા જ આવે.
હા, આ તો બહુ સારું કામ હે. ખાલી સારું નહીં, બહુ સારું કામ હે.
બહુ સારું કામ, બહુ સારું, બહુ સારું.
ટનાટન હે. તો હવે જોરદાર ને તને ગમ્યું ને?
જોરદાર, મને બહુ ગમ્યું.
તો બસ મને ગમ્યું. હવે નાઈ લી?
ના હોય ને કે નીંદર કરી લો થોડી.
ના, નીંદર હવે નથી કરી, હવે આવશે નહીં નીંદર મને.
હે તો વાંધો નહીં. નીંદર તો વચ્ચે કરી હતી ને,
નીંદર બસમાં સૂતો જ આવતો હતો.
તો
થોડીક વારમાં ફ્રેશ થઈને પછી કામકાજ આપણે કરશું. તો મળીએ થોડીક વારમાં. ચા બનાવ લે.
ત્યારે થઈ બનાવવાનું.
હા
એક દી ખરીદી થવું ગઈ, હાવ કમ્પ્લીટ.
હો, કમ્પ્લીટ. એક દિવસનું જ હોય કામ.
હે તો
આ તો એમ થાય કે હું જોવા જઈને તો આપણે ચોઈસની વસ્તુ મળી જાય એમ.
હા, બસ જોવા ના હોય.
જોવું તે
હા હા, લવ લીધી ને બધી વસ્તુ.
હો, જીન્સો લેવાની હતી, લેવાઈ ગઈ ને થોડા ઘણા શર્ટ લીધા. બાકી 28 તારીખે તો અમે પાછું જવાનું છે.
મુંબઈ જવું હશે ને
હા, ત્યારે મુંબઈ જવાનું. આ તો અમદાવાદનું કામ હતું એટલે પતી ગયું.
તો લવ આવે.
પછી 28 તારીખે ટિકિટ નીકળી ગઈ છે, ત્યારે મુંબઈ અમદાવાદ બે જવાનું.
હમ
પહેલાં હો
ટિકિટ કાઢ લીધી, પાછું જવાનું. સારા કપડા હું આસી લવા આવશે.
પહેલાં અમદાવાદ પછી મુંબઈ. હા, થઈ ગયા છે એકદમ રેડી. આપણે તો શું હોય, નાઈ આવીને કપડાં બદલાવી લઈ. હા, માયા બેન ને આ બધું મેકઅપ નું ને હોય જો. આ એની કીટ જુઓ ખાલી. હટ હટ, નાલી ને રંગોળી ને વાહ, ચાંદલો, લિપસ્ટિક.
ના, નહીં તો ભૂલવાનું છે.
હે ઓ અચ્છા, લિપસ્ટિક નહીં કરતી?
ના.
હા, એ મેન વસ્તુ તો આ છે.
ઊંધો છે.
હા, એક તો આપેથી ખોલે નહીં ને. આ આયો, વાહ, ટીપુ બીપુ. મેન વસ્તુ આ છે. આની બહુ ખાસ ધ્યાન રાખવી છોકરાઓ તમારે. આ વસ્તુ બહુ હેરાન કરે કળિયુગમાં. હા, આમાં પડી ગયો તો મોદી ખબર ને આવડી રૂપારીઓ તો આ બધે જ કરવાની જરૂર, સામેથી મોટો બગડીએ. હે,
ભલે
ભલે બગડીએ એટલે બરોબર થાય તોય ખાલી ખોટો. નેચરલ બ્યુટી જ સારી લાગે.
એવો છે.
હા,
હવે નહીં લડા લે આજથી.
આવું ખોટા ખટારા ના બનાય, સમજી ગયા?
હવે સમજી ગયા.
હા, એમ તો અભી મમ્મી હો રહી હે રેડી, દીદી भी हो રહી હે રેડી, પછી નીકળી ગઈ. આ બધાને હાલવાનું હોય છે અંજારે, કાંઈક કામ હશે, કાંઈક વસ્તુ વસ્તુ લેવાની હશે તો બધા હાલશે ભેગા, તો નીકળી ગયા. હવે મોબાઈલના સ્ટેટસ જોવાનું બંધ કરો, આખો દિવસ સ્ટેટસ જોયા રાખો.
હનુમાન દાદાનું આજ શનિવાર નથી એનું, હનુમાન જન્મદિવસ છે.
હનુમાન દાદાનું સ્ટેટસ રાખો. આ વોટ્સઅપ હવે શીખી જાય ને બધા, એટલે સોમવારે ઓનો રાખે ને મંગળવારે ઓમનો રાખે ને.
એટલે ભલે લેતા આવે જો એનું
છે.
કાલે જ રાખશે ને.
હા,
આ જુઓ છે ને.
કાકીને આવી ગયા છે એ તો આપણે ફટાફટ નીકળી જઈએ હવે અંજાર બાજુ. એમને કાંઈક કામ હે, શું હોય આપણને ખબર ના પડે. હા, બાપાને કામ. શાબાશ.
કાચ ફૂટે એટલે સુકન લેખાય.
હા, શું કર દે?
બે ભેગી વા બે છે કે ત્રે છે?
ચાર હે, ચાર તોડું નાખ્યું.
ચાર ચાર દુનિયા લેતા અડાડો છે.
અડાર્યું તો ખપે.
અમાર તો અડાડી ફૂટતી ફૂટતી
શીકર તારે એસપી આવી જાવ.
તે તો દુકાને મેં ચાલુ, દુકાનમાં કેટલું આ વસ્તુ થઈ ગયું.
બરાબર. શોપે આવી ગયા હતા તો જગદીશભાઈ આજે ખબર નહીં કયા મૂડમાં હતા, ઈ કે હાલો હું નાસ્તો કરાવું. હા, જગદીશભાઈ કે હાલો. હા, ઈ કે જબરદસ્તી આજ ચાલીને લઈ આયા. ઈ કે હાલ હાલ ને હાલ, આજ તો હું નાસ્તો જ કરાવું.
આટલો બધો પ્રેમ હોય તો નાય કેમ કેવી?
મારે કયા મોઢે ના પાડવી બોલ.
મને ફોન કર્યો હતો ને, પાર્સલ મૂકી દીધું.
ના ના, એને શોખ હતો યાર, પૂરો તો કરવો પડે ને અહીંયાથી.
પાછી એમ કીધું કે હોન્ડાઈ મારી લો.
હોન્ડા ઈ કે મારી બધું મારું, તમારે કે ખિસ્સામાંથી એક રૂપિયો નથી કાઢવાનો.
ખાલી તમારે ખાવાનું બસ.
હા, ખાલી ખાઓ ઈ કે તમે. ઈ તો એમ કહેતો તમે હાથે ખવડાવીશ. મેં ના ના, એટલો કષ્ટ ન લે, હાથે અમે ખાઈ લેશું.
માલાશ્રી ભીડ ઘણી હશે તો.
અરે વાત જાવ દે મારા ભાઈ, ખબર નહીં કેમ ખુશ છે આટલા.
રૂપિયા આવી ગયા, હવાર હવાર ધંધો થઈ ગયો જોરદાર.
વાળે વાર રોજ થાય તમારો ધંધો આમ. આજે રોટી બનાવી ના લેખ.
આવું આવું તો તમે નહીં આવું એ ભેગા રહ્યા ઈ લદો કાઢેલ ગયો તો.
હેલો.
ત્રુષાલભાઈ ને ઉકલતો નથી, એના મમ્મી અહીંયા મળવા આવ્યા છે ને ઘરે લઈ જવાનો છે. હવે ઉકલી ગયો ભાઈ, ઉકલી ગયો તને?
ચોથો વર્ષ મારો.
ચોથો વાર હતો ગ્રહપતિ કહેતા હતા કે રોવો એ રૂગો અહીંયા.
ના, રોતો નહીં.
વાત આ બધી રોવો રૂગો, થારી પસાડો અને પગ ઝાલ્યો અને હે નથી રોતો ને?
ના ના.
હવે તો તું અહીંયા શું કિંગ હો તું, હવે તો ઉકલું જ જાય ને.
હવે ના ઉકલે.
હવે આવતા આનું વારો કે?
આ ઓ હેની ઉકલતો કાકા વાળા નીકળો તેડ દિયા તો પછી આવે ને.
હા, ક્યાં ઈ? ક્યાં ઈ?
કયા નંબરમાં ભણ્યો? નંબર ભણ્યો હું છે 21 નંબર.
ઈ કયા નંબરમાં? 21. તું 8માં, 12માં બોલ તું.
બરાબર છે, બસ બરાબર બરાબર.
અહીંયા ભણતો કે તું કયા ધોરણમાં હો? ચોથામાં હોય તો તાજી વાર હે થોડાક 4-5 વર્ષની વાર. અત્યારે રહું જા ઉકલું યા હું તો મળતો થોડાક દી અહીંયા નસી રહું. આવગા. ના ના, નનકા લાગતા હતા કોણ. હા, ના ના, હું કરસ. એ તમે કાણું કરતા અહીંયા? હે, કોથરી ખાતો? ભૂખ લાગી? ખાઓ ખાઓ. ચા પીવાની આ ઈચ્છા હતી, ચાય પીવાની મારી.
બનાવતો હું તને
હું જ બોલતો જોયો હમણાં, ચા પીવાની ઈચ્છા છે મને. તો તમે જે આ પબ્લિક બધું જોઈ રહ્યા છો, તમને એમ લાગતું હશે કે આ બધું શું હોય, શું હોય? કાકી કહી દો.
ભાઈ સગાઈ નું બા.
હા, આપણી થાય છે સગાઈ, Engagement. તો જે છોકરીના દિલ તૂટ્યા એના માટે આપણે દરજીની સુવિધા કરી નાખીએ તો બધાને વારા ફરતી શિવરાત આવશે કા?
તે તું જાનારો રસી
હવે કાણું છે, હવે શું છે?
વિચાર જો થયો ને એને તારે એને રસી જાવો દો સુધી ની
હા, ખુશી જેટલી થાય મને.
માયા ઊભી રાખો.
2024 ના મોડલ આવી ગયો. આવો.
રૂપિયા તો દિયો, ફોટો પાડ્યો એનો. ફોટો પાડે એના રૂપિયા. આમેથી વધારે આવે તો અમે લેવાના. ફોટા પાડે એના રૂપિયા તો દેવાનો થાય. ના ના, હાલ ચાલો. હું દઉં છે, બીજો કામ થાય. ના ના, હું દઉં છે તમે. તો ફાઇનલી કાલ થઈ જશે ફિક્સ. આપણી બર્થડે ડેટ પણ 14 જ છે ને કાલ એન્ગેજમેન્ટની તારીખ પણ 14 જ છે. મજા આવે ને?
ચીકા ચીકા.
તમારા જ વિધિ હતી બનાવતા બનાવતી જોતા મોજ આવતી વિડિયા જોઉં ને મોજ, તમે બેના ફોટા જોઉં ને મોજ આવતી.
હા, ચારે બાજુ આપણા જ વિડીયો હશે. મજા આવતી ને?
હો. હવે હવે આ પણ હવે ઉરે કાઢું રાખવો જશે
બધે લગભગ ઉધરે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું.
હવે ખાલી વાત જોતા એ કે ક્યારે સ્ટેટસ ચડાવી.
ને વાંઢી વાળો એની છે.
હા હા,
હવે પછી વાંઢી વાળા કાઢું રાખે, મેં રૂગા મુકડે બોલાવે વાંઢી વાળા તે.
ના ઈ તો પ્યા હશે, પણ હવે નવા નહીં બને.
હે.
થઈ ગયું બધું જે કરવાનું હતું.
ઓ મસ્ત મજાનું થવું બધું.
ભેગો કરી રાખે બધો, હવે ખાલી જવાનું છે કાલ.
ઓકે,
ઈ ગયું ઘરે બધી કટમે.
હવે પછી ક્યાંક હોટલ બોટલ ખાવા દેવું છે.
જે તેડું જ જશ ને ઈ તો સારામાં સારી હોટલમાં જાશું.
તો ભલે, તો ભલે.
ઈ નક્કી.
આજ ભણી ખાઈ આવી ના મધે. આજ હોટલમાં જોઈએ, હું લઉં ગઈ હતી હો, બધી હોટલમાં લઉં ગઈ હતી ખાવા.
આ તા
આજ લવ ગઈ હતી બધે.
ઓએ.
લઉં.
આપણે પાછા જાશું સ્પેશિયલ ક્યાંક.
હા, એ જ ને. દ્વારકાનું રહું તો દ્વારકા જાવ તો આ ખુશખબરી એ. હવે ઘણી મજા આવશે દ્વારકા
હમ
હા, હવે તો આખા જાન મજા આવશે
જવાની.
મને તો બહુ મજા આવે.
ઓર મજા આવશે. બધે હે ભણા, બધે જેની વાત સાંભળી હે ઓર મજા આવશે. વાહ વાહ.
વાહ વાહ.
તો મજા જ આવે ને બીજી મજા આવે તો આપે કેટલા આવે. હરખ નથી અમાર તો વીરા, હરખ નથી અમાર તો બેટા.
એ તારા જન્મદિવસ ની પાછો બધે તારીખ 14 ને કાલે 14 કા?
હા,
વાહ, લકી તારીખ છે 14 તો.
લકી, અમે પોતે લકી.
તેર એમ બધું લખી છે.
હા
હવે દેખાણા કે લકી જ છો, બરોબર જ.
હા,
જેને માનવું છે ને તે સુધી લખી છે યાર.
જો
સાચી વાત હે.
હા, ત્યારે નામ માયા દીધું. માયા લઉં ને એવી માયા એવી બૈહારું દીધી બધે માં બધા માયા બનવું.
હા, સાચી વાત.
જે તણાવ તણાવ આ જાગ આ જેવું છે ને, તણાવ તણાવ માયા નામ લઉં ને આવે કે માયા ને માયા બોરી છે.
એ તો એટલો આવે.
બોલવાની એવી
ખાલી મોજ સિંહ જેવો નથી.
ખાલી મોજ સિંહ જેવું છે.
બહુ રૂગા સિંહ કામ કરે હે.
હા, સિંહ સિંહ થવાની જરૂર નથી અત્યારે.
તેરે માયા હોવી જોઈએ ને. તેરે માયા વધારવો જોઈએ, માયા વધારો.
સાચી વાત.
હા,
બધા સિંહ જેવા આવે તો કી હાલે કા?
સિંહની જરૂર જ નથી, સિંહ જેવા થવાય નહીં અત્યારે. તે પ્રેમ ભાવથી રહેવાનું બધાથી, કાંઈ ન વરે. તો હવે થઈ ગઈ છે રાત, જમી લીધું સરસ મજાનો અને કાલના દિવસની રાહ જોવાની છે. લાઈફનો સૌથી બેસ્ટ દિવસ. કા માયા, સાચી વાત ને?
સાચી જ વાત ને, 100%
તો જલ્દી સુઈ જાય, જલ્દી દિવસ ઉગે તો મજા આવી જાય. Vlog કરી દી પૂરો. કાલનો Vlog જોવાનું ચૂકતા નહીં. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.